ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, રામ આયેંગે તો ઝોપડી સજાઉંગી આ વાર્તાનું સરસ નામ છે. આ સરસ એક ગરીબ વિધવા સ્ત્રીની ડોસીમાની કથા છે. પૂરા ધ્યાનથી અને મનથી સાંભળજો. પ્રભુ શ્રી રામનો વિશ્વાસ, એની ઉપરની શ્રદ્ધા એને ખરી ઉતરી. તો મિત્રો, સરસ કથાને ધ્યાનથી સાંભળજો. મારી સાથે બોલો જય શ્રી રામ. મોહનપુર નામના એક નાના એવા ગામમાં પ્રાચીન એક વડનું ઝાડ હતું. તે ઝાડ પાસે સુશીલા નામની એક વૃદ્ધ સ્ત્રી એના અપંગ દીકરા સાથે રહેતી હતી. એના દીકરાનું નામ હતું મદન, જે બંને પગેથી બાળપણથી જ અપંગ હતો. તે ચાલી શકતો ન હતો. માટી અને ઘાસથી બનેલી ઝૂંપડીમાં એ સરલા નામની વૃદ્ધ સ્ત્રી રહે છે. ગામના છેવાડે એની ઝૂંપડી હતી, માટે તે ઝૂંપડી પર, તે સુશીલા નામની વૃદ્ધ સ્ત્રીની ઝૂંપડી પર આવતા જતા લોકોનું ધ્યાન બહુ ઓછું પડતું હતું, કારણ કે એ ગામના છેવાડે હતી. સુશીલા ડોસીમાં ગરીબ ગરીબ અને કઠણાઈથી પીલાતા હોવા છતાં પણ ભગવાન રામ પર તેને અતૂટ શ્રદ્ધા અને વિશ્વાસ હતો. અને સુશીલા ડોસી એના શ્રદ્ધા અને ભગવાન પ્રભુ રામ પરના વિશ્વાસથી એ નામે એ ઓળખાતી હતી. ભગવાનની રામની ભક્તના નામે ઓળખાય. સુશીલાનો દીકરો જવાન થઈ ગયો હતો. તેના પતિના મૃત્યુ પામ્યાનો ઘણો સમય થયો હતો. તેના અપંગ જવાન દીકરાની તે એનું પાલન પોષણ કરતી હતી, સેવા કરતી હતી. પાણી પણ એ જાતે પી ન શકે, બંને પગેથી અપંગ હતો. એક દિવસ સુશીલા કહે છે કે એક દિવસ વધારે વીતી ગયો, હજી પણ રામ મારા ઘરે આવ્યા નહીં, મારી ઝૂંપડીમાં આવ્યા નહીં. પણ મને ખબર છે, મને વિશ્વાસ છે કે રામ મારા ઘરે જરૂર આવશે. તે એક દિવસ મારા દુઃખોનો અંત જરૂર લાવશે, દૂર કરવા મારા દુઃખને જરૂર મારી ગરીબની ઝૂંપડીમાં આવશે. તેનો દીકરો મદન બોલ્યો, માં, મને તરસ લાગી છે, મને પાણી દેને. સુશીલા બોલી, હા બેટા, હમણાં જ પાણી આપું છું અને સાથે ભોજન પણ આપું છું. પછી સુશીલા જમવાનું લેવા ગઈ અને એના દીકરાને થાળી પીરસે છે અને કહે છે, લે, આ એક થાળી તારી અને એક થાળી મારા પ્રભુ શ્રી રામની. એટલે મદન બોલ્યો કે માં, હું તને બાળપણથી જ જોતો આવું છું કે ભગવાન રામની થાળી તમે કાયમ પીરસો છો, ભગવાનની થાળી તમે કાયમ અલગ પીરસીને મૂકો છો. માં, શું તમને પાક્કો વિશ્વાસ છે કે ભગવાન રામ આપણી ઝૂંપડીમાં આવશે? સુશીલા બોલી, હા બેટા, મને પૂરો વિશ્વાસ છે, મારા રામ મારી ઝૂંપડીમાં જરૂર આવશે. પ્રભુ રામ જાણે છે કે હું તેની વાટ જોઈને આંખો પાથરીને રસ્તા પર વાટ જોઈ રહી છું. ભગવાન રામને મને દર્શન આપવા જ પડશે.
એમને આવવું જ પડશે. રોજ સુશીલા ડોશી તેની ઝૂંપડીને સાફ કરે, સજાવે અને એક માટીના વાસણમાં દાળ અને ચોખાનો એક ભાગ રોજ રાંધે. રોજ એક ભાગની રસોઈ તે વધારે જ બનાવે. પ્રભુ શ્રી રામની રસોઈ તે રોજે જ બનાવે. એ આશા લઈને એક દિવસ રામજી એને મળવા જરૂર આવશે, આ આશાએ એ રોજ જમવાનું કરે. તેની આસ્થા અને વિશ્વાસ જોઈ ગામવાળા પણ ઘણીવાર તેની મજાક ઉડાવતા હતા. એ મજાક ઉડાવનારામાં એક ગામનો મોટો શેઠ જમીનદાર પણ હતો. ગામનો જમીનદાર જ્યારે પણ ગામના છેવાડે આ ડોશીમાની, સુશીલા ડોશીની ઝૂંપડીની પાસેથી નીકળે તો તેની ઉપર બહુ હસે અને મજાક ઉડાવે અને કહે કે સુશીલા, તું અને તારી કલ્પના, જેટલી મરજી થાય એટલી આ તારી ઝૂંપડીને, તૂટેલી ફૂટેલી ઝૂંપડીને સજાવી લે. ભગવાન રામ તારા જેવી ગરીબ ડોશીને મળવાના નથી, તારા ઘરે કંઈ આવવાના નથી. આમ કરીને હસે. એટલે સુશીલા બોલી, જમીનદાર સાહેબ, તમે જ્યારે પણ અહીંથી મારા ઝૂંપડીની આગળથી નીકળો છો તો મને રોજ આ મેણું મારો છો, તમે મને રોજ આ વાત સંભળાવો છો, પણ એક દિવસ એવો આવશે કે તમે જોઈતા રહી જશો જ્યારે મારો રામ મારી ઝૂંપડીમાં આવશે. મારું મન કહે છે કે મારા રામ જરૂર આવશે. જમીનદાર બોલ્યા, હા હા, હવે ગઢપણ આવ્યું છે એટલે તારું મગજ પણ ખસી ગયું છે. મને શું, તારે જે કરવું હોય તે કર, હું પણ જોઉં છું કે ક્યારે રામ આવે છે. આમ કહીને જમીનદાર ચાલ્યો જાય છે. સુશીલાને આદત થતી હવે રોજના મેણા ટોણા સાંભળવાની. ગામનું કોઈનું કોઈ આવું સુશીલાને રોજ સંભળાવે, એ કોઈની વાત મન પર લે નહીં. સુશીલા વૃદ્ધ ડોશી કોઈ દિવસ કોઈનું ખોટું લગાડતા નહીં. તે તો માત્ર તેના પ્રભુ શ્રી રામની ભક્તિમાં જ લીન રહેતા. એક દિવસ બપોરનો સમય હતો. ગામની બહાર, એની ઝૂંપડીની બહાર જ્યારે એ લાકડાઓ ભેગા કરી રહી હતી, તે ડોશીમાં ભેગા કરી રહ્યા હતા, તો ત્યાં યુવાન અને સુંદર બે વ્યક્તિ સાધુ ઋષિના સાધારણ ભગવા કપડાં પહેરીને ત્યાં આવ્યા, તેની ઝૂંપડી પાસે આવ્યા. બંને યુવાન વ્યક્તિ હતા, ઋષિ હતા. તે બે વ્યક્તિ બહુ શાંત અને તેમનું હસવાનું તો તેમની હસી એકદમ કોમળ હતી. તે બે વ્યક્તિ સુશીલા વૃદ્ધ ડોશી પાસે આવ્યા અને કહે છે, માં, શું તમે અમને થોડું પાણી આપશો? અમે બહુ દિવસથી યાત્રા કરી રહ્યા છીએ, અમારી પાસે પાણી પૂરું થઈ ગયું છે, ખતમ થઈ ગયું છે. એટલે ડોશીમાં બોલ્યા, હા હા મારા બાળકો, કૃપા કરી મારા ઘરમાં પધારો, ભોજનનો સમય થઈ ગયો છે. હું તમારા બંને માટે ભોજન પણ લાવું છું અને સાથે પાણી પણ પીવડાવું છું.
એટલે મદન બોલ્યો, માં, કોણ આવ્યું છે? સુશીલા બોલી, બેટા, બે ઋષિ પધાર્યા છે, યાત્રા કરવા નીકળ્યા છે, માટે થોડી વાર અહીં આરામ કરવા માગે છે. ઋષિ બંને ઝૂંપડીમાં આવ્યા અને સુશીલાએ તેના દીકરા સાથે મુલાકાત કરાવી કે આ મારો દીકરો છે. બંને ઋષિને કહે છે કે આ મારો દીકરો મદન છે અને બાળપણથી જ અપંગ છે બંને પગેથી. પછી સુશીલાએ ભોજન બનાવ્યું અને થાળી પીરસી બંને ઋષિઓને. પણ સુશીલાએ ત્રણ થાળી પીરસી તો તે ઋષિએ પૂછ્યું કે માં, આ ત્રણ થાળી તમે કેમ પીરસી છે? અમે તો માત્ર બે જ વ્યક્તિઓ છીએ. તો સુશીલા બોલી, આ ત્રીજી થાળી મારા ભગવાન શ્રી રામની છે. હું જ્યારે પણ ભોજન પીરસું છું તો એક થાળી ભગવાન શ્રી રામ માટે પણ નીકાળું છું, કેમ કે મને વિશ્વાસ છે કે એક દિવસ ભગવાન રામ મારી ઝૂંપડીમાં જરૂર આવશે અને મારું આ ભોજન પણ જરૂર ગ્રહણ કરશે. બેટા, તમે પ્રેમથી પેટ ભરીને ભોજન કરો. સુશીલા ડોશીમાની વાત સાંભળીને બંને યુવાન ઋષિ ખુશ થયા અને હસ્યા અને કલાકો સુધી વાતો કરી. તે બંને ઋષિઓએ સુશીલાના જીવનની, પ્રભુ શ્રી રામની ભક્તિની અને ગામની તેના જીવનકાળની વાતો બહુ પ્રેમથી સાંભળે. સુશીલા ડોશી એમની બધી જ બંને ઋષિઓને વાત કરતા રહ્યા કલાકો સુધી. એમ કરતા કરતા સાંજ પડી ગઈ અને ઋષિઓ જવા માટે ઊભા થયા. બંને યુવાન ઋષિ બોલ્યા, તમારાથી તમને મળીને અમને ખૂબ આનંદ થયો. તમારી પ્રભુ શ્રી રામની ભક્તિને જોઈને સાચું જ હૃદય આનંદથી ભરાઈ ગયું છે માં. સુશીલાએ ધન્યવાદ કર્યા બંનેને અને બોલ્યા કે બસ માત્ર હવે મારી એટલી જ ઈચ્છા છે કે રામ, પ્રભુ શ્રી રામ આવે, મને મળવા આવે, જેવી રીતે તમે બંને આવ્યા છો. તે ઋષિ બોલ્યા, તમારી ભક્તિની જય હો. જુઓ, તમને અમે મળવા આવ્યા છીએ. તમારી ભક્તિમાં અમે ખુશ થઈ ગયા છીએ અને તમારી ભક્તિ અમને તમારી ઝૂંપડી સુધી ખેંચી લાવી છે. જુઓ, હું તમને મળવા આવ્યો છું. સુશીલા જુએ છે એટલામાં તો તે બંને ઋષિ રામ અને લક્ષ્મણના સ્વરૂપમાં આવી જાય છે. ભગવાન શ્રી રામ ઋષિનું રૂપ ધારણ કરી અને આ ડોશીમાની ઝૂંપડીમાં આવ્યા હતા અને એના અસલ સ્વરૂપમાં આવી અને હવે સુશીલાને દર્શન આપ્યા. સુશીલા ડોશીમા તો થોડી વાર તો તેની આંખો પર તેને યકીન ન થયું, તેને સાચું ન લાગ્યું, એની ખુશીનું તો કોઈ ઠેકાણું ના રહ્યું. એની ભક્તિ જીતી ગઈ અને એના પ્રભુ શ્રી રામના દર્શન એને થઈ ગયા. સુશીલા ડોશીમા તો રડી રડી રહ્યા હતા, હરખના આંસુ વહી રહ્યા હતા. ભગવાન બોલ્યા, માં, હવે તમારા દુઃખોનો અંત આવ્યો છે, દુઃખના દિવસ દૂર થઈ ગયા છે, તમે હવે ચિંતા કરો નહીં.
હવે મારા આશીર્વાદથી બધું જ ઠીક થઈ જશે. ભગવાન શ્રી રામ આશીર્વાદ આપવા હાથ ઉઠાવે છે એટલામાં મદનના પગ સાજા થઈ ગયા અને ઊભો થયો. એ તો તેના પગ પર ઊભો થઈ અને હાથ જોડી ભગવાન શ્રી રામને અને લક્ષ્મણ ભગવાન સાથે સામે ઊભો રહીને દર્શન કરવા લાગ્યો. સુશીલાની આંખમાંથી તો હજુ આંસુ ઊભા રહેવાનું નામ જ નથી લેતું, હરખના આંસુ જ વહી રહ્યા છે અને રડ્યા જ કરે છે સુશીલા તો. જોત જોતામાં સુશીલાની ઝૂંપડી સોનાની થઈ ગઈ. તેના ઘરમાં ધનના ભંડાર ભરાયા અને એની ઝૂંપડીમાં રામ આવી ગયા. સુશીલાને આશીર્વાદ આપ્યા અને ભગવાન રામ અને લક્ષ્મણ ત્યાંથી અંતર્ધ્યાન થઈ ગયા. જે લોકો સુશીલાને મજાક ઉડાવતા હતા તેનો અતૂટ વિશ્વાસથી તેને આશ્ચર્યચકિત હતા. મદન તેની માને કહે છે કે માં, તારો વિશ્વાસ જીતી ગયો. પ્રભુ શ્રી રામ અને લક્ષ્મણ આપણી ઝૂંપડીમાં આવ્યા. જો માં, ભગવાને મને સાજો કરી દીધો, મારા બંને પગ સારા થઈ ગયા, આપણી ગરીબી પણ દૂર થઈ ગઈ, આપણા દુઃખ પણ દૂર કરી દીધા ભગવાન શ્રી રામે. સુશીલા ડોશીમા બોલ્યા, હા બેટા, હવે આપણા દુઃખના દિવસ દૂર થઈ ગયા, આપણા જીવનના બધા જ દુઃખ તકલીફ દૂર થઈ ગઈ. પછી જમીનદાર ત્યાંથી નીકળ્યો તો તેણે તેની માફી માંગી કે માફ કરી દે બહેન સુશીલા, મેં તારો બહુ મજાક ઉડાવ્યો છે, હંમેશા જ હસી ઉડાવી છે, તારી ભક્તિ સાચી છે, આજે મારી આંખો ખુલી ગઈ, બધી સચ્ચાઈ આંખો સામે આવી ગઈ, તારી ઝૂંપડીમાં રામ આવ્યા. તું સત્ય કહેતી હતી કે તારી ઝૂંપડીમાં રામ જરૂર આવશે અને આવ્યા. બધા જ ગામવાળા પણ સુશીલાની ભક્તિની પ્રશંસા કરવા લાગ્યા અને બધા જ સુશીલા પાસેથી એ શીખ મેળવે છે કે ભગવાન પર અતૂટ વિશ્વાસ બહુ જરૂરી છે, તો જ આપણને સાચી ભક્તિનું ફળ મળે છે. તો મિત્રો, આ હતું મસ્ત ભગવાન શ્રી રામની વાર્તા. જો તમને સારી લાગે તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ બોક્સમાં ભગવાન શ્રી રામનું નામ જરૂર લખજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, thank you, જય શ્રી રામ.